હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ખાતે મિત્રો. તો આજ રોજ તારીખની વાત કરું તો ત્રણ બાર બે હજાર પચીસને મિત્રો બુધવાર. તો આજે લાલ કાંદાની આવકની વાત કરું મિત્રો તો આઠ હજાર ત્રણસો ઠેલાની લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની વાત કરું તો મિત્રો તો અગિયાર હજાર પ્લસ ઠેલાની સફેદ કાંદાની આવક છે. તો ચાલો જાય આપણે હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવશે છે. માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. ચાલો જાય આપણે લાઈવ હરાજીમાં.
ચલો ભાઈ, પચીસ ઠેલી ની આપો ડિમાન્ડ ભાઈ.
એ હજુભાઈ, હજુભાઈ હલો, એ હજુભાઈ હલો.
હાલો ભાઈ, લેવું હોય આપો ડિમાન્ડ. એસી રૂપિયા, એસી રૂપિયા, એસી બોલવું ભાઈ કોઈને.
હલો ભાઈ, બોલે રાખો ભાઈ.
એસી એસી રૂપિયા, એસી બોલવું ભાઈ કોઈને. એસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરા, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાવન, છન્નું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, એક એક રૂપિયો, એકસો એક બોલવું ભાઈ કોઈને.
સારું છે મનુભાઈ,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર બોલવું ભાઈ કોઈને. એકસો અગિયાર, એકસો ને અગિયાર રૂપિયા.
ટોપ માલ છે.
ત્રણ વાર
ત્રણ એકા હાલો ભાઈ, એકસો અગિયાર રૂપિયા.
મિત્રો એકસો ને અગિયાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. પહેલા વકલના શ્રી ગણેશાઈ છે મિત્રો, એકસો ને અગિયાર રૂપિયા, વીસ કિલોનો ભાવ, મહુવા માર્કેટિંગ યાર્ડ.
અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર બોલવું ભાઈ કોઈને. અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, એક, બે, ઓગણએંસી, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, એંસી બોલવું. એકાશી, એકાશી રૂપિયા, એકાશી બોલવું ભાઈ કોઈને. એકાશી, એકાશી, બાસી, બાસી, બાસી રૂપિયા, બાસી બોલવો. બાસી, બાસી રૂપિયા. ત્રણ વાર
મિત્રો આ વકલના બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. નવી ડુંગળી છે, બ્યાસી રૂપિયા ભાવ મિત્રો, વીસ કિલોનો ભાવ છે, Mahuva marketing yard, A P M C Mahuva મિત્રો, બ્યાસી રૂપિયા.
એક, બે, અઢી વાર. પાસઠ, પાસઠ રૂપિયા, છાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર બોલવો.
બસ બસ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ચુમ્મોતેર,
પંચોતેર કરી નાખો.
પંચોતેર, પંચોતેર રૂપિયા, છોતેર, પંચો, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર બોલવું ભાઈ કોઈને.
પાંચ લઈ લો.
અઠ્યોતેર,
એક રૂપિયા નાખી દો.
ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, એકાશી, બાસી, ત્યાસી, ત્યાસી રૂપિયા, ત્યાસી બોલવું ભાઈ કોઈને.
એસી એક્યાસી,
ત્યાસી, ત્યાસી રૂપિયા, ચોરાશી, ચોરાશી રૂપિયા, ચોરાશી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, છ્યાસી.
ચોર્યાસી કરી નાખો. નીચે નાખો ને પંચ્યાસી હાલો ને. એક રૂપિયા નાખો. હવે જવા દો, હાલો.
ત્રણ વાર મૂર્તું છે. હાલો આગળ લે.
મિત્રો આ વકલના છ્યાસી રૂપિયા છે મિત્રો. પીળી પીળી પત્તી છે મિત્રો, જોઈ શકો છો, એટલું એટલું ઉગી ગયેલું છે. છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
હાલો ભાઈ, આપો ડિમાન્ડ.
કોરું હુકાઈ ગયેલું હાવ.
સો રૂપિયા મૂકો. સો રૂપિયા, સો બોલવું ભાઈ. એક, એક રૂપિયો, એકસો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, દસ, બાર, પંદર, સોળ, અઢાર, વીસ, વીસ રૂપિયા, એકસો ને વીસ બોલવું ભાઈ કોઈ લે. એકસો એકવીસ, એકવીસ રૂપિયા,
એમાં કાંઈ નો ખોટો ભલું ભાઈ હમણાં.
એકસો ને એકવીસ રૂપિયા, એકવીસ બોલવું ભાઈ કોઈ લે. એકસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો
એલા એલા જોજે જોજે.
સાહેબ એક ઓલી લીધી. ત્રીજી લાવો એટલે હમણાં આવડી આ ત્રીજી.
એકત્રીસ બોલો. લેવી લેવી છે. હા હા એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલવું ભાઈ કોઈને બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ એકસો બત્રીસ બોલવું ભાઈ કોઈને તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બોલો એકસો બેતાલીસ એકસો ને
ચોત્રીસ.
સુપર છે ભનુભાઈ, કાંઈ ન ઘટે અંદર.
બેતાલીસ રૂપિયા હે તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ બોલવું ભાઈ કોઈને તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ને ચુમ્માલીસ બોલવું ભાઈ કોઈને એકસો ચુમ્માલીસ ત્રણ વાર મોરારી.
મિત્રો, નવી ડુંગળી એકસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે, એક નંબર ક્વોલિટી છે. એકસો ને ચુમ્માલીસ રૂપિયા મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો તમે મિત્રો, એકસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આવ્યો છે.
એકાવન રૂપિયા એકસો એકાવન ભાઈ બાવન બાવન એકસો ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા
હલો ભાઈ, બિયારણ છે, હાલો આવો.
આ ચાળી થેલી છે.
એકસો એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી બોલો સત્યાસી અઠ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકસો બાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા
હાલો, આ બીજો જ વકલ છે. છ્યાસી છે જૂની. હા, સારો છે આમ, સારું છે. આ બધા ન આવે હવે. પૂરું થઈ ગયું લિમિટ. બસો પાંચ છે. ખાલી થવા દેવું સાહેબ.
બસો પાંચ બોલો બસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલવું ભાઈ કોઈને બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ત્રણ વાર કાનાભાઈ એન્ડ કંપની.
બસો પાંચ છે. ઓલી આપણે છ કરો, હાલો. નહોતી આવી, એમાંથી માલ છે. અઢાર છે. કેટલી ઠેલી છે? ઓગણી ચાલી નો હુકમ છે. એકવીસ પચીસ જવા દો. હાલો,
મિત્રો, આ વકલના બસો ને ચોવીસ રૂપિયા ભાવ આવે છે. જૂની ડુંગળી છે મિત્રો, બસો ને ચોવીસ રૂપિયા જોઈ શકો છો તમે. મહુવા માર્કેટિંગ યાર્ડ બસો ને ચોવીસ રૂપિયા.
હાલ આપો ડિમાન્ડ.
આના હાલે ભાઈ, હાલ હાલ હાલે.
સો રૂપિયા મૂકો. સો રૂપિયા સો એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ બોલો એકસો પચીસ એકસો ને પચીસ
એક મિનિટ સાહેબ ઉભા રહેજો. સારું છે ભાઈ પંકજભાઈ, આ માલ અરે લેવું હોય તો હાલો.
એકસો ને પચીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ બોલો
કનુભાઈ એક મિનિટ સુધી ભૂલ તમે બોલે રાખો ભીલા.
ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ બોલું પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એકસો ઓગણચાલીસ બોલો એકસો ઓગણચાલીસ
હું વિચારો તમે ગોળાય તો જો યાર, આવું ક્યાં મળવાનું ભાઈ? સાઈઝ તો જોવાની મારે.
મિત્રો, એકસો ને ઓગણચાલીસ રૂપિયા મિત્રો જોઈ શકો છો તમે, એકસો ને ઓગણચાલીસ.
હાલો મેકો તેર થેલી, તેર થેલી ભાઈ.
પંચોતેર
સુપર માલ છે.
ચુમ્માલીસ થેલી.
પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી બોલવું ભાઈ કોઈને એંસી એંસી રૂપિયા ત્રણ વાર પેસેફિક.
હાલો તો મોટો માલ છે.
મિત્રો આ ડુંગળીના એંશી રૂપિયા ભાવ આવે છે મિત્રો. ઉગેલી છે, બધું છે, એંશી રૂપિયા જોઈ શકો છો મિત્રો, એંશી રૂપિયા મિત્રો.
ચુમ્માલીસ.
મનુભાઈ સો રૂપિયા મૂકો, સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને સો સો રૂપિયા એક બે અઢી વાર એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ બોલો ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા એકસો અઠ્યાવીસ ભાઈ ઓગણત્રીસ એકસો ને ઓગણત્રીસ બોલવું ભાઈ કોઈને ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ બોલો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એકસો ઓગણચાલીસ બોલવું ભાઈ કોઈને એકસો ઓગણચાલીસ
તો લેવું જ કહી દો બંને બે.
छोटा गाड़ी मिल रहा है.
ત્રણ વાર.
મિત્રો આ વકલના એકસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો, એકસો ને ઓગણચાલીસ રૂપિયા સુપર ગુલટા.